વિશ્વામિત્રી નદીના રિવાઇવલ પ્રોજેક્ટ હેઠળ કરોડો રૂપિયાના ખર્ચ છતાં પણ ફરી એક વખત વિફળ પરિણામો સામે આવ્યા છે. ગયા વર્ષે આવેલા પૂરથી થયેલા ભારે નુકસાન બાદ રાજ્ય સરકાર અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા નદીની તટરેખાની સુરક્ષા અને માટીના ધોવાણ અટકાવવા હેતુસર કરોડો રૂપિયાના કામો મંજૂર કરવામાં આવ્યા હતા. આ કામગીરી હેઠળ વિશેષ રૂપે વેટીવર ઘાસના રોપણ માટે લગભગ પાંચ કરોડ રૂપિયાનો ખર્ચ કરી અંદાજે આઠ કિલોમીટર વિસ્તારમાં તેનું રોપણ કરવામાં આવ્યું હતું. તે ઘાસ વરસાદી પાણીમાં માટીનું ધોવાણ અટકાવવાનું કાર્ય કરે છે, પરંતુ તાજેતરમાં માત્ર એક કે બે ઇંચ જેટલા વરસાદ પછી જ આ વેટીવર પ્લાન્ટ ધોવાઈ જતા સમગ્ર યોજના પર જ પ્રશ્નચિહ્ન ઊભું થયું છે. સામાજિક કાર્યકર કમલેશ પરમાર અને ટીમ વડોદરા દ્વારા આ ગંભીર મામલે ભ્રષ્ટાચારના આક્ષેપો કરીને વિશ્વામિત્રી નદીના રિવાઇવલ પ્રોજેક્ટ હેઠળની તમામ કામગીરીની વિજિલન્સ તપાસની માંગણી કરવામાં આવી છે. સામાજિક કાર્યકર કમલેશ પરમારના જણાવ્યા અનુસાર આ કાર્યમાંથી સ્પષ્ટ થાય છે કે કામની ગુણવત્તા જળવાઈ નથી, માત્ર દેખાવ માટે લાખો કરોડો રૂપિયાની કામગીરી કાગળ ઉપર થઈ છે. સમગ્ર મામલે તેમણે તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો.
VADODARA શહેરમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ હેઠળ જે કહેવાય છે કે જે ઘાસ લગાવવામાં આવ્યું હતું, આ જે મેટીવર ગ્લાસ હોય છે એ જે કહેવાય છે કે વડોદરા શહેરના મેયર પોતે જાતે જે ઘાસ ઉગાડવા માટે પહોંચી ગયા હતા, ફોટા સેશન કર્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટના હેઠળ જે કામગીરી થઈ છે આ તમામ કામગીરીની અંદર મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. આ જે કામગીરીની અંદર કેટલા જે ડમ્પર માટી ક્યાં કાઢવામાં આવી છે, કેટલી ઝાડવા ક્યાં કાપવામાં આવે છે, સાથે જે મોટીવર જે ઘાસ લગાવવામાં આવે છે આ ક્યાંક ને ક્યાંક હાલમાં જે પારા ધોવાણ ન થાય એના માટે લગાવવામાં આવ્યું, પરંતુ હાલમાં જે વિશ્વામિત્રી નદીની અંદર જે વડોદરા શહેરની અંદર બે ઇંચ વરસાદ પડ્યો અને બે ઇંચ વરસાદની અંદર જ્યારે ધોવાણ થતી હોય એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યો છે કે પાંચ કરોડની માતબર રકમનો મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. ત્યારે અમે ખાસ કરીને વડોદરા શહેરના કલેક્ટર સાહેબને પણ જે વિજિલન્સની તપાસની માંગણી કરી છે, તો ચોક્કસ અમને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં તટસ્થપણે વિજિલન્સ તપાસ થાય અને જે પણ આની અંદર લાગતા વળગતા અધિકારીઓ હોય, કોન્ટ્રાક્ટર હોય કે નેતા હોય, આ જે પણ ટકાવારી હોય અથવા તો જે પણ જે નિષ્કાળજી હોય તેઓની સામે કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસ દ્વારા જણાવ્યું હતું કે આ વડોદરાની જનતાના પૈસા છે, જેનો યોગ્ય રીતે ઉપયોગ થઈ નથી રહ્યો. સ્થળ પરિસ્થિતિ જોતા સમગ્ર સ્થિતિ જાણવા મળી રહી છે કે કેવા પ્રકારની કામગીરી થઈ છે. આવી કામગીરી થઈ રહી છે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ મૂક પ્રેક્ષક બની ગયા છે. આ મામલે અમે કાયદાકીય લડત આપવા પણ તૈયાર છીએ.
VADODARA શહેરમાં જે રીતે વિશ્વામિત્રીનો પ્રોજેક્ટ છે, તમે જોઈ શકો છો કઈ રીતની સફાઈ કામગીરી છે, કઈ રીતની આ કારીગરી કાગળ પર ફક્ત સુંદર બનાવવાની છે. ગ્રાઉન્ડ લેવલ પર જોવા જઈએ તો આ જે પ્રોજેક્ટ આપવામાં આવે છે ગ્રાસનો, જે માટી ધોવાણ ના થાય એ માટી અઢી કિલોમીટરની અંદર પાંચ કરોડ રૂપિયા તો વાપરી નાખે છે, તો ચોવીસ કિલોમીટર છે.
તો આ કરોડો રૂપિયા પબ્લિકના ખિસ્સાના જાય છે ને આ જે રીતનું ધોવાણ જાય છે, એક પણ ઘાસ ઉગ્યું નથી, ઘાસ બધા સુકાઈને ધોવાણ થઈ ગયા છે. કુદરતી ઘાસ છે એના કરતાં આના કરતાં સારી રીતે ઉગી રહ્યું. તો આ પબ્લિકના પૈસાનો વેડફાટ થાય છે. આ વડોદરા શહેરની ટીમ વડોદરા આ હવે સહન નહીં કરે. આના માટે સૌ કોઈ લોકોએ, વડોદરા શહેરના નાગરિકોએ પણ જાગૃત થવું પડશે, અવાજ ઉઠાવવો પડશે. આ કરોડો રૂપિયા અમારા નથી, આપણા છે, વડોદરા શહેરની જનતાના છે. જો જનતાએ આવા ખોટું કામ થતું હોય તો સવાલ પૂછવો જોઈએ કે આ કઈ રીતનું ખોટું કાર્ય થઈ રહ્યું છે. અને આવા કાર્ય કરતા હોય તો ભારતીય જનતા પાર્ટી જે સત્તા પર બેઠા છે, જે કોઈ કોર્પોરેટરો છે, જે વિરોધ પક્ષ છે, એમને આપણે પૂછીશું કે ભાઈ આ આવી રીતે કાર્ય થાય છે તો તમારા માધ્યમથી કેમ તમે અવાજ નથી ઉઠાવતા કે પબ્લિકના પૈસા આ રીતે વેડફાટ? ચૂંટીને અમે તમને મોકલ્યા છે, હવે તમે લોકો જ નહીં બોલો તો અમારે બોલી બોલીને મતલબ નહીં ને. તો લોકોને માંગ છે કે તમે જાગૃત થાઓ, આના માટે અવાજ ઉઠાવો અને જે ખોટું કાર્ય થઈ રહ્યું છે એના પર અમે હાઈકોર્ટમાં જઈશું, સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું, જરૂર પડી તો કાયદાકીય રીતે લડત કરીને આ ભ્રષ્ટાચાર તો નહીં થવા દઈએ. કારણ કે હજુ તો પહેલો પેજ છે, હજુ તો બીજા જગ્યા બાકી છે, હજુ તો પાંચ કિલો અઢી કિલોમીટર થયું છે, હજુ તો બીજી ચોવીસ કિલોમીટર બાકી છે. તો આ કરોડો રૂપિયા અમે વેડફાટ નહીં થવા દઈએ.
સ્થાનિક નાગરિકો અને પર્યાવરણીય આગેવાનોએ પણ આ મામલે ગંભીર નોટિસ લીધી છે અને માંગ કરી છે કે નદીના રક્ષણ અને પુનર્વિકાસ માટે વ્યવસ્થિત યોજના અને જવાબદારી નિર્ધારિત કરવી જરૂરી છે.